રાજ ભવનમાં પ્રાકૃતિક કૃષિના સંયોજકો સાથે રાજ્યકક્ષાના પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના અને માર્કેટિંગ માટે ખેડૂત ઉત્પાદન સંગઠનો એફપીઓનું માળખું વધુ સુદૃઢ કરાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો તેમના ઉત્પાદનો માટે વૈશ્વિક બજાર મેળવી શકે તે હેતુથી સર્ટિફિકેશનની પ્રક્રિયામાં સહયોગ કરાશે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનોની વિશ્વસનીયતા ઊભી થાય અને તેનું બ્રાન્ડિંગ થાય તે માટે પણ માર્ગદર્શન અપાશે. પ્રાકૃતિક ખેત ઉત્પાદનોની માંગ એવી છે કે ખેડૂતો તેનું ઇચ્છિત મૂલ્ય મેળવી શકે છે. ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, ગુજરાત સરકારના આત્મા પ્રભાગ અને પ્રાકૃતિક કૃષિ સંગઠનના સંયુક્ત ઉપક્રમે રાજભવનના મહર્ષિ દયાનંદ સભા મંડપમમાં આયોજિત એસપીએનએફ ટકાઉ અને પ્રગતિશીલ પ્રાકૃતિક કૃષિ સંગઠનના સંયોજકો સાથેના રાજ્યકક્ષાના પરિસંવાદમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વધુને વધુ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરતા પ્રામાણિક પ્રયાસો અને બમણી મહેનત કરવા માટેનો અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતી આત્મકલ્યાણની સાથોસાથ માનવ કલ્યાણ અને દેશભક્તિનું ધર્મ કાર્ય છે. ભૂમિ, હવા, પાણી અને પ્રકૃતિની શુદ્ધતા માટે અનિવાર્ય એવી પ્રાકૃતિક ખેતી પ્રાણી માત્રનું કલ્યાણ કરનારી છે. રાજ્યમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરિત, પ્રોત્સાહિત અને પ્રશિક્ષિત કરી રહેલા પ્રાકૃતિક કૃષિ સંગઠનના સંયોજકોને પંચસ્તરીય બાગાયતી ખેતી કરવાનો આગ્રહ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે પંચસ્તરીય પદ્ધતિથી બાગાયતી પાકો લઈને ખેડૂત પોતાની આવકમાં અપાર વૃદ્ધિ કરી શકે છે. તેમણે ખેડૂતોને પંચસ્તરીય પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અનુરોધ કર્યો હતો. આ પરિસંવાદમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સંયુક્ત નિયામક પીડી પલસાણા, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર સંકેત જોશી, કૃષિ આત્માના અધિકારીઓ, એસપીએનએફ સંગઠનના ઝોન, જિલ્લા, તાલુકા સંયોજકો તથા માસ્ટર ટ્રેનર્સ જોડાયા હતા.